બેસ્ટ ગુજરાત ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો જંબુસર ઝેન સ્કૂલ ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત જંબુસર તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જૈન સ્કૂલ અણખી ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયું. જૈન સ્કૂલ ખાતે યોજાયેલ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, જૈન સ્કૂલ ટ્રસ્ટી મેઘ વૈદ્ય, ટીપીઓ વિપુલભાઈ, જિલ્લા સંઘ પ્રમુખ પ્રદીપસિંહ રાણા, રાજ્ય સંઘ ઉપપ્રમુખ દિનેશભાઈ મકવાણા, બીઆરસી અશ્વિનભાઈ પઢિયાર, જૈન ડિરેક્ટર અનુભા નેગી, મહામંત્રી શંકરભાઈ પઢિયાર, જિલ્લા ઉપપ્રમુખ હરદીપસિંહ યાદવ સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય, વંદે માતરમ, સામૂહિક ગાનથી કરવામાં આવ્યો હતો. અમૃતભાઈ પઢિયાર દ્વારા વિજ્ઞાન પ્રદર્શનની માહિતી આપતા જણાવ્યું હતું કે વિકસિત અને આત્મનિર્ભર ભારત થીમ હેઠળ પાંચ વિભાગ, જેમાં ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા, ગ્રીન એનર્જી, મનોરંજક સંબંધિત ગાણિતિક મોડેલિંગ, જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન મળી પચાસ કૃતિઓ, પચાસ માર્ગદર્શક શિક્ષકોના માર્ગદર્શનમાં સો બાળકોએ ભાગ લીધો છે. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું કે આજનું બાળધન ટેકનોલોજીવાળું છે, તેની સંભાળ રાખવાની છે. બાળકોમાં રહેલી શક્તિ, ઉર્જાને જાગૃત કરવાની છે, જે બાળ વૈજ્ઞાનિક મેળા દ્વારા થાય છે. આ બાળકો ભારત દેશને આગળ લઈ જશે. ભણતર સાથે ઘડતર, સંસ્કાર અને રાષ્ટ્રભાવના જરૂરી છે. ઉપસ્થિત મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે તમારામાં પાવર છે, ખુદ પર વિશ્વાસ કરો તથા બાળકોએ ફાસ્ટ ફૂડ, જંક ફૂડનો ઉપયોગ ટાળી પૌષ્ટિક આહાર લેવા જણાવ્યું અને વૈજ્ઞાનિક પ્રદર્શન થકી બાળ વૈજ્ઞાનિકો થાય છે તેમ જણાવી ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી મજબૂત હોય તો આગળ વધી શકાય તે અંગે માનનીય અબ્દુલ કલામ, મિસાઇલ મેન સહિત વૈજ્ઞાનિકોને યાદ કર્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ આચાર્ય નીલમ પંડિત દ્વારા કરવામાં આવી અને ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મુકાયું હતું. સદર કાર્યક્રમમાં કોષાધ્યક્ષ ઇકબાલભાઈ પટેલ, શિક્ષક જ્યોત સંપાદક મંડળ બંકિમભાઈ પટેલ, બીઆરસી આસિફભાઈ પટેલ, સંજયભાઈ ઠાકુર, જનકભાઈ પટેલ સહિત વિવિધ શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો, વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સ્ટાર્ટ.
આજ રોજ અણખી ગામે જૈન સ્કૂલમાં બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચાસ જેટલી કૃતિઓ નાના નાના બાળકો દ્વારા પ્રોજેક્ટના ભાગરૂપે ત્યાં પ્રદર્શન કરવામાં આવી, જેમાં જુદા જુદા વિભાગો દ્વારા, જેમ કે પાણીનો બચાવ, વીજળીનો બચાવ અને આજના સમય પ્રમાણે જે વાહનો દ્વારા જે એક્સિડન્ટ થાય છે એ એક્સિડન્ટમાં કેવી રીતે બચી શકાય એવા અનેક પ્રકારના પ્રોજેક્ટો આજે આ જૈન સ્કૂલની અંદર જીસીઈઆરટી દ્વારા જે બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, તેમાં તમામ પ્રકારની જે બાળકો જે પ્રોજેક્ટ લઈને આવ્યા હતા એને સૌ આજુબાજુના સ્કૂલના બાળકો આવીને એને વધાવ્યું અને ખાસ તો આ જૈન સ્કૂલની અંદર જે સુંદર મજાનું આયોજન કરવામાં આવે એ બદલ પણ હું આ મેનેજમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જીસીઈઆરટી અને શિક્ષણ વિભાગ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું એમને પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
जय नमन। आज बड़े सौभाग्य की बात है कि आज नेशनल एजुकेशन डे भी है और हमारे भारत के प्रथम शिक्षा मंत्री जो हैं, उनका भी जयंती है। इस अवसर अवसर पर मैं एजुकेशन डिपार्टमेंट की बहुत बहुत आभारी हूँ कि हमारे जैन स्कूल को उन्होंने चयनित किया आज बच्चों के विज्ञान मेला के लिए। And we are very fortunate कि आज स्वामी जी, यानी जंबूसर के एम एल ए डी के स्वामी जी, आज यहाँ उनका पदार्पण हुआ। बड़ी ही अच्छी खुशी की बात है। उनकी मौजूदगी में बच्चे भी बड़े हर्षित हो गए उनको देख करके। उनके अमृत वचन सुन के हमने भी कुछ सीखा और आज हम बच्चों के दृष्टिकोण से दुनिया देख रहे हैं और यही तो हम चाहते हैं। हर एजुकेशनिस्ट यही चाहता है कि वो बच्चों के इन्वेंशंस, बच्चों के हैंड्स ऑन एक्सपीरियंस, बच्चों की क्रिएटिविटी को देखे और ये अंदाज़ा लगा सके कि हम कहाँ तक खरे उतरे हैं। बड़ी खुशी हुई। फिफ्टीन फिफ्टी अदर अदर अलग अलग प्रेजेंटेशंस हैं, उसमें देख करके बहुत अच्छा लगा कि बच्चों के अंदर जो उत्साह हम चाहते हैं, उससे ज़्यादा उत्साह है। तो ये निश्चित है कि भारत के ज्ञान का परचम पूरे विश्व में लहराना निश्चित है, उसे कोई नहीं रोक सकता। आप सभी का भी धन्यवाद जो आए और सब गुरुजन जो लोग आज स्कूल में आए, उन सबका आभार है इस कार्यक्रम को सफल बनाने के लिए। Thank you so much.